આ કેવી ભોળી છે, આમ આની જેવું કોઈ ભોળું નથી ઘરમાં અમારે. તમારે કંઈક લેવું પડે.
જો લગ્ન થયા ને એને બે મહિના થાય ત્યાં લગ્ન પાછા.
મારો Birthday આવે છે, હું Gift આપવાના?
હા, સામેથી Gift માટે.
એ હમણાં આનકોર હાવ છે, ખૂબ જ ભયંકર આતંક મચાવ્યો છે.
જય સોનલમાં, જય મંગલમાં. બધાને કેમ છો? બધા મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new video, our new blog. મસ્ત મજાનો રોંઢો પડી ગયો, રોંઢો. અને ભાઈ જય માતાજી.
જય માતાજી.
આજ સવારે ઉપાધિ મૂકી દીધા ભાઈ.
ઉપાધિ કાંઈ નહોતું.
હવે એ કાંઈ નથી કેવું, નથી કેવું, નથી કેવું.
નહીં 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 નહીં, એ નથી નથી નથી.
કંટ્રોલ, કંટ્રોલ. અત્યારે સારું છે ભાઈ, બીજું કાંઈ નથી આપણે કેવું. પપ્પાની અપડેટ લઈ તો પપ્પા જય માતાજી.
જય માતાજી, જય સોનલમાં, જય મોગલમાં.
યુવરાજભાઈને તમે નવરાવ્યા હતા ને?
એ યુગરાજભાઈ છે ને ડેટોલ હાબુ એ નાયા.
બોલો, અટાણે પપ્પા અરે નાયો ડેટોલ હાબુ યાર ટબુડિયો.
એ કે મારે નાવું છે, એટલે મેં કીધું તો હાલો નાઈએ આપણે.
અને આ જૈન મુનિની જેમ શું આડો રૂમાલ રાખે છે?
બે
હે,
પર્યુષણ હાલે છે ને, પર્યુષણ.
પર્યુષણ હાલે છે. હે ગટી, મારી હારે બોલ બોલતો નથી, મારી હારે બોલવાની બાધા છે મારી હારે.
હા.
જનુમાં જય માતાજી.
એમ.
અત્યારે મોટા ફૂઈના ઘઉં હમા થાય છે અને અમારા ઘઉં હમા થઈ ગયા છે.
હા,
અને આ જો આ કેમ આ દેખાતું નથી? કોણ બેઠું છે? કોણ છે આ? હા ઠીક, હવે ખબર પડી. મેં કીધું કોણ બેઠું છે. ઇન્દુબા જય માતાજી, આશીર્વાદ આપી દો.
જય માતાજી, જય મોગલમાં, જય મોગલ, જય બાપા સીતારામ. ખમા તને.
બાપા સીતારામ. કેમ તમારે ઢીલા પડી ગયા? હવે આમ કઠણ રહ્યા, આમ ઢીલું નહીં પડવાનું.
નહીં નહીં, કઠણ જ છું હું તો, નીંદર કરીને ઉઠી.
ત્યાં ધોતિયા ઢીલા કરી નાખ્યા છે.
હવે એ વાત જવા દ્યો, જે થયું એ. હવે સારું છે.
એ હવે વાત નહીં કરવાની કાંઈ.
હું અત્યારે ઘઉંનું શું હાલે છે કયો?
હવે જો આ મોટા ફોઈના ઘઉં છે, હવે એ ઉતાવળા થાય છે, એના ઘઉં સાફ થઈ જાય તો એને ઘરે જવું છે હવે.
હમ મોટા ભાઈ ઉતાવળ બહુ છે ઘરે જવાની. અહીં રોકાવ, તમને વાંધો શું છે? અહીં તમને કોઈ કવરાવે છે?
ના, મહિનો એક થયો, હવે ઘેરે જવું જોઈએ ને.
મહિનો નથી થયો હજી, વાર છે.
હા, મહિનો કાલ ગુરુવાર છે, પરમદી.
આ તો તમારું ઘર છે, મહિનો રોકાવ બે મહિના રોકાવ,
હા, એ વાત સાચી છે, પણ જો આ મારા કાકા હતા દવા લેવા ગયા, એ કઈ કે નહીં, અમારે નહીં હોય.
એવું હાલે રાખે ભાઈ. દવાવું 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 ન કરી. આજના માતાજીના દર્શન કરી લ્યો અને કોમેન્ટમાં લખી નાખજો જય મોગલમાં અને જય સોનલમાં. ફટાફટ લખી નાખો. અને ભાઈ તમારી મસ્ત મજાની કોમેન્ટ આવે છે, હું વાંચું છું. મિત્રો અમારા ઘરમાં હાવ શાંતમાં શાંત રહેતું પાત્ર હોય ને તો જો આ કેવી ભોળી છે, આમ જો આની જેવું કોઈ ભોળું નથી ઘરમાં અમારે, એટલી ભોળી છે. શાંતિથી કામ કરે છે આખો દી, બસ કામ હારે મતલબ કોણ શું કરે છે એને શું લેવા દેવા, એને નકરું કામ કરવાનું. અને
મારે કામ હારે જ મતલબ હોય, નકર કામ થાય ને. હું કામ ને વળગવું તો વળગાડ જાય કામનો,
અરે તું વળગી છો કામ ને, અમે કેના પાડીએ છીએ?
આજ આજ તમે ગયા એટલે અમે વહેલા ઉઠ્યા હતા, તો મને એમ હતું કે સવારમાં હું સારણી લઈને બેહીશ, તો સવારે સારણી ન લેવાની, અને યુગે એવો કવરાવતો હતો.
તો થાય ને, નકર ન થાય.
યુગ ભાઈ અમે જઈને અમરેલી જઈને એટલે યુગ બહુ કવરાવે.
એટલે આજ બપોરે ઘઉં લીધા, નકર યુગ અમને કાંઈ ઘઉં જ ન હોમાં કરવા દે.
સારું કરી રાખો,
મોટા ભાઈના ઘઉં લીધા છે અને આપણા માઇન્ડ બપોરે પૂરા થયા, આપણા ઘરે થકવી દીધા.
કરી નાખ્યા ને, કરી નાખ્યા ને એમ છે તો
કરવા તો પડે જ તે જ ગયા હતા. ઊંધા માથે થયા તો એ થયા.
પણ પણ ભાઈ જવ નકરા જવ જવ જ છે આમાં.
આ વખતે ઘઉં ને સારા
જવ જવ કેવા હોય બતાવો.
જો આ જવ કહેવાય,
આને જવ કહેવાય. જો નકરા આવાજ નીકળે છે, પૂતળિયા નથી, જવ છે.
જો આ રહ્યા જવ.
આની અંદરથી દાણો ન નીકળે, એટલા બધા કઠણ હોય. એટલે જવતલ હોમમાં, જવતલ હોમમાં ના છે હમણાં.
જવતલ હોમવામાં
કા
એટલે કહું એમાં હાલશે.
હમણાં મારે જવતલ હોમ ને તમને નહીં ખબર હોય, હમણાં લગ્ન છે મારી બેન ના. કેમ ભાઈ?
ભાઈ પેલા વખત બેન ના લગ્ન હોય એટલે જવું તો હોમવાના જ હોય ને ભાઈ, એ કેમ ભૂલાય?
હમ ઈ કેમ ભૂલાઈ જાય? આજ કેટલી પચીસ ત્રણ તારીખ થઈ ને, આવતી દસ પાંચે બેન ના લગ્ન છે. એટલે અમારે છે ને હમણાં લગ્ન આવી ગયા છે ભાઈ. લગ્નની તૈયારીમાં કઈ કર્યું નથી, પણ લગ્ન આવી ગયા છે એટલે હવે તૈયારી કરવી પડશે ધીમે ધીમે. તમે તૈયાર છો?
પણ મારે હવે હું ત્યાર હોય, મારે હાથનો એક બદલાવાનો હોય.
મોટા ભાઈ કે મારે હું તૈયાર, સાચી વાત છે ભાઈ. તમારે કઈક કઈક કપડા બપડા કઈ લેવું હોય તો બોલો.
અમે તૈયાર જ છીએ.
તું તારે કઈ લેવું હોય તો મૂંઝાતો નહીં, આપણે બધું લેવાનું હજી બાકી છે શોપિંગ.
હા, લેવાનું બાકી છે, પણ હવે શું કપડા એમ કે થોડાક હજી તો મહિનાની વાર છે.
હમણાં આવી જશે ભાઈ લગ્ન, પછી તમે કાંઈ નહીં કરી શકો.
તો ઉનાળામાં ભાઈ ગરમી હોય ને એટલે એ પ્રમાણે કપડા લેવા પડશે ને.
તો કઈ લગ્નમાં કઈ ગંજી ટી શર્ટ પહેરીને ન જવાનું હોય.
લગન લગ્નમાં પણ તોય કે એમ કે એ પ્રમાણે કપડા લેવા પડશે, કારણ કે આમ વધારે કોટી ને એવું પહેરીને તમે જાઓ તો ગરમી વધારે થાય.
હમ એ વાત હાજી, બહુ ધડસા જવા નહીં, પણ થોડાક એકદમ ઓલા હોય ને આપણે શરીરને એકદમ કમ્ફર્ટેબલ થાય એવા કપડાં લઈ લેવું. ઇન્દુબા તમારે હાડી બાડી કઈ નથી લેવું?
નહીં નહીં ભાઈ, પણ હમણાં બધું લીધું પછી પાછું હું વારે વારે બે મહિના.
અરે એમ હાલે કઈ નો હાલે, તમે મોટા બા છો, તમારે કંઈક લેવું પડે.
જો લગ્ન થયા ને એને બે મહિના થાય ત્યાં લગ્ન પાછા.
આ પણ એટલે લગ્ન પાછા હોય તો ખરીદી બીજી વાર કરવાની હોય. મમ્મી
નહીં, આ ઘઉંમાંથી નવરા થાય તો સારું ભાઈ.
થઈ જાહો થઈ જાહો.
એટલે આ બધું કામ થઈ જાય ને.
મમ્મી ભલે ના પાડતા, મમ્મીને આનંદ કંઈક લઈ દેવું છે. તારે શું લેવાનું છે? ઓય ભોળું મને,
મારે લેવાનું જ છે, પણ તમે બગસરા જ નથી લઈ જતા. હું તો કીધું નહીં, કવચ છું, લઈ જાઓ લઈ જાઓ.
એટલે શું લેવું છે બોલ?
પાકું તો બગસરા જઈને જોઈ ગમે લઈ લેવું.
હા બોલ.
તમ તાર છે ને તમારે ખિસ્સો ભર્યો છે ને?
હવે પાકું તો તારે મોજ કર. આલા ખીસો ભર્યો છે.
ખિસ્સો ભર્યો છે ને તો વાંધો નહીં.
હા
મેં કીધું આ બધાને પૂછે, બધા ના પાડે, મને પૂછો તો હું હા પાડું ને એમ.
ઢીલી ન પડતી, ઢીલી ન પડતી કઈ લેવામાં.
ઢીલી હું જરી ક્યાંય ઢીલી નથી. તમે લઈ જાઓ, કેદી લઈ જવાના એ તારીખ દો મને. બગસરા કેદી લઈ જશો?
દસ પાંચ લગ્ન છે એ પેલા જાહું.
ના ના, મારે કાલ પ્રમદી જવું છે, સીવવા નાખવું હોય ને
આને જો ઉતાવળ લગ્નની મારી કરતા તાને ઉતાવળ છે.
એટલે મારે જાજુ હોય ને લેડીઝ ને.
હા તો ઝાઝુ,
તમારે શું હોય, જા થોડા કપડા હોય.
હા તો ઝાઝુ લઈ જાય, તને ભગવાન ઝાઝુ દે, મને ઝાઝુ દે તો હું તને લઈ દઉં ને.
હા તો પણ મને તમે લઈને જ જતા એનું શું કરવાનું એમ.
લઈ જાય લઈ જાય, મોજ કર.
તો કાલ આપણે જવાનું પાકું?
કાલ જાય પાકું.
સારું, કાલનો વિડીયો છે ને બગસરા જાહું ની આવશે હો.
વિડીયો લઉં કે ન લઉં પણ કાલ બગસરા લઈ જાય.
નહીં નહીં, લઈ કાલનો વિડીયો લેવો છે.
તો બધો વિડીયો બધો વિડીયો લેવું જરૂરી છે ચારણ?
નહીં નહીં, બગસરાની ખરીદી દેખાડવી છે ને મારે. મેં હું ખરીદી કરી
મિત્રો બોલતા બોલાય તો ગયું છે, પણ લઈ જાય કાંઈ વાંધો નહીં. હું લેવું સી તો કે, પણ શોખ તો કર.
લેવું જ કઈ નથી, સીવવા દેવાનું છે.
જીવવા દેવાનું છે, ઠીક, આ કાંઈ વાંધો નહીં, થઈ જાય મોજ કે. અને ભાઈ હવે છે ને ગીણા દી રહ્યા છે, એટલે હવે તબિયત પાણી સાચવજો.
બોલો
અને ક્યાંય ફરવા જવું હોય તો કહી દેજો તો આપણે એક બે દીમાં ક્યાંક જઈ આવી.
તો કહી જાહું ભાઈ, હવે આમાં શું છે કે હોસ્પિટલનું કામ હોય ને તો એ ઉપાધિ વધારે હોય. બાકી ફરવામાં છે ને,
હોસ્પિટલમાં છે ને તબિયત નરમ ગરમ રહે છે ભાઈ. આજે કેવો કડવો અનુભવ થયો છે એ તમારી જ્યારે અત્યારે શેર નથી કરવું, એ બધું નથી સંભાળવું, પણ હવે મારા ભાઈને સારું છે એકદમ.
બાકી આમ ફરવા જવું હોય ને તો વાંધો ન હોય.
હમ તારે એવું છે?
લઈ જવાના છે. મારો Birthday આવે છે, હું Gift આપવા?
હા, સામેથી Gift માટે. આનો Birthday આવે છે ત્યાં સામેથી Gift માગે, બોલ આવું કોઈ છે તમારા ઘરમાં?
નહીં, આ વખતે તો માગવાનો હક છે ને. હવે તમારે શું કહેવાય, ઓલું થઈ ગયું યુટ્યુબ નું, એટલે આ વખતે તો માગું ને.
હા હા હા,
અત્યાર સુધી નહોતા માગ્યા.
તારે જે જોઈ બે જીજક અડધી રાતે મારી સામે માગી લેવાનું, તારે મોજ કરવાની.
અડધી
શું કામ?
એમની તમને યાદ છે કે નહીં, એમ ભૂલી ગયા કે?
મને મને યાદ છે તારો Birthday આવે છે.
એમ તો ઠીક, તો ત્યારે એમ રેજો.
તૈયારીમાં શું?
ફરવા લઈ જવાના કયો છે ને જ્યોતિભાઈ ને, તો પછી મને યાર Birthday નું આમ સરપ્રાઈઝ કંઈક આપી દે.
હા હા, ગોઠવશું ભાઈ કાંઈક, પણ આ થોડુંક છે ને હમણાં મેં કીધું ને, આજ તને ખબર છે ને સવારમાં કેવું થયું, એટલે બીજું કઈ વાંધો નથી.
એટલે હું તો આમ
કારણ બીજું હું શું કહેતો હતો, આપણે આ વખતે કંઈક લગ્નમાં કંઈક અલગ ટ્રેડિશનલ ટ્રાય કરીએ તો ઓલો શું કહેવાય જીમીન કાપડું તું પહેર અને હું ઓલું નીચે આવે ને ચોણી ને સફેદ આખા કલરના વસ્ત્ર અંગ ધારણ કરું તો કેવું રે? ચોણી નો હારી લાગે?
તમને ન સારું લાગે.
કઠણાઈ ચોણી આપ જૂનો પહેરવા છે આપણો, તું આમ બોલજો
ના ના, લઈ આવે, તમે એકવાર પહેરજો, ટ્રાય કર.
અને તું જીમીન કાપડું આપણો ચારણી પરંપરાનું
પણ અહીંયા નથી ક્યાંય મળતા, આપણે આ બાજુ રાજકોટ ની એ બાજુ મળી રહી બધું.
ગોતશું ક્યાંક. ભાઈ તમારા વિસ્તારમાં ક્યાંય મળે છે જીમી કાપડું સ્પેશિયલ ચારણી?
જીમી કાપડું નહીં, ચારણી. જીમી કાપડું તો ઘણાય આવે, ભરવાડનું અલગ હોય, રબારીનું અલગ હોય.
પણ આપણે ચલો ડન, કઈક ગોઠવશું, નક્કી કરી.
મારે વાસણ ઉટકવા છે, બપોરે ઉટકાણા નથી, કેમ કે યુગભાઈ હુતા હતા અને મોટા ફૂઈને ઘઉં સાળવા.
ઉટકી નાખ ઉટકી નાખ, મોજ કર. અમે છે ને હા
આજ યુગે બહુ કવરાવે, એને મજા નહોતી ને, એટલે પછી વાસણ પડ્યા છે અત્યારે ઉટકવા છે.
અચ્છા સારું ઉટકી નાખ. તો મિત્રો છે ને અમારો કંઈક ટ્રેડિશનલ મારો પહેરવાનો વિચાર છે, પછી તો હવે જોઈ છે સમય સંજોગ સમય વર્તે સાવધાન, કારણ કે કાંઈ અત્યારે નક્કી નથી કર્યું આમ કે શું પહેરવું શું નહીં, પણ હવે જોઈ છે કંઈક એવું કંઈક કરશું તમને વ્લોગમાં જણાવશું. પપ્પા ગામમાંથી સમાચાર લઈને આવ્યા છે. પપ્પા શું સમાચાર છે આજના?
એ હમણાં આનકોર હાવ છે, ખૂબ જ ભયંકર આતંક મચાવ્યો છે.
હા હા,
પ્રમદી એક બળદને માર્યો અને કાલ એક નાના નાના બિસાડા સો સો મહિનાના છ પારુડા.
અને અમે ઘઉં લેવા ગયા હતા ને એ જ જગ્યાએ તમને વાલા પારુડા બતાવ્યા હતા આગલા વ્લોગમાં, એ પારુડાને મારી નાખ્યા હાવજે.
એટલે એમાં હું તો પેક જ હતું, પણ એક ઠેકાણે જરાક હાલવાની કેડી જેવું હતું ને, એને કોઈ અંધારામાં કેમ ખબર પડતી છે કે અહીંથી આપણા શિકાર આપણને મળશે.
હા,
હા, બિચારા નાના પહોળા હતા પારુડા છ.
પારુડાને ભાઈ મારી નાખ્યા હાવજે. અને પપ્પા આજનો સુવિચાર લેવાનો છે.
એટલે જંગલ ખાતાના અધિકારી આવ્યા હતા, એણે કીધું કે તમે તો તમારા પશુઓનું ધ્યાન રાખજો, પણ માણસે ધ્યાન રાખવું પડશે કે ભવિષ્યમાં નગર માણસને કે આ જનાવર ખાઈ જાય એવા થઈ ગયા છે.
હા સાચી વાત છે. ભાઈનો લુક જો ફૂલડા પાસે ઊભો રહી ગયો છે, ગુલાબના ફૂલ પાસે પોઝ આપે છે ટબુડિયું. હા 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 હા, એ હું ગાંડા હે એવો નખરાળો થઈ ગયો છે ટબુડિયો. પપ્પા, આજનો સુવિચાર આપી દ્યો.
આજ કા સુવિચાર હૈ, આપણી પરિસ્થિતિ બદલાય છે પણ આપણો દૃષ્ટિકોણ તો એ જ રહેવો જોઈએ.
વાહ વાહ, પરિસ્થિતિ બદલાય પણ દ્રષ્ટિકોણ આપણો એનો જ રહેવો જોઈએ. તો સારું મિત્રો, આજનો વ્લોગ અહીંયા કરું છું એન્ડ. કેવો લાગ્યો નીચે કોમેન્ટ કરી દેજો, પસંદ આવે તો એક લાઈક, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ. મળીએ છીએ જલ્દી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.